બેથી બેથી તો મેં આવી ગયા છીએ, આવી ગયા છીએ. જોઈ લો મારું બંકાઓ બંકાઓ, હવે બધા બંકા. તો જય માતાજી ગાઈસ. તો અત્યારે અમે જઈએ છે બારેજા, એ બી ચાલતા. જોઈ લો આ ભાઈઓ આપણા. લગભગ બારેજા અહીંથી 30 કિલોમીટર જેવું થાય લગભગ. તો આગળના બ્લોગમાં જોડાયેલા રહેજો. જય માતાજી. એટલે બતાડી.
તો ત્યાંથી ચાલતા ચાલતા જસ્ટ અમારા ગામની બહાર જ નીકળ્યા હતા અને એક રિક્ષાવાળા ભાઈ આવી જાય છે પાણીની સેવા લઈને. તો ત્યાંથી અમે ચાલવાનું ચાલુ કરી દઈએ છીએ અને થોડુંક જ ચાલ્યા બાદ અમે ખેડા પણ પહોંચી જઈએ છીએ. તો અમે ચાલતા ચાલતા ખેડા પાર કરીને આવી જઈએ છીએ વાત્રક નદીના બ્રિજ ઉપર અને ત્યાંથી ચાલતા ચાલતા અમે પહોંચી જઈએ છીએ હરિયાળા ચોકડી. અને હરિયાળા પહોંચીને બધાને ભૂખ લાગે છે તો અમે ખાઈ લઈએ છીએ મગ પુલાવ.
જય માતાજી મિત્રો, તો અમે જઈએ છીએ પાવાગઢ. આ
તો ગાઈસ, તમે જોયું જ છે કે આપણે જઈએ વણસરથી બારેજા khunkhar meldi માતા, એ બી ચાલતા. તો આપણે અત્યારે નાસ્તો કરીને બેઠા હતા, અત્યારે વિશ્રામ કરવા. જોઈ લો આ હરિયાળા ચોકડી, બધા ભાઈઓ આરામ કરે. આ જો ખાલી બંકો ના ગોઠ સેન મજબૂત. આપણા ફ્રી ફાયર પોણી પીવે છે. આ વિશુભાઈ છે કે નહીં?
છે છે.
આ કલ્પેશ છે કે નહીં?
છે.
ડાયલોગ માર દો.
લાગશે વાર પણ આવશે મજા.
હા.
એવું અંદર. રામ માડી રામ.
તો ભાઈ આ બે સ્પેશિયલ પીપળાતાથી અહીં વણસર આવ્યા બારેજા સ્પેશિયલ જવા માટે. તો કાલ શોપિંગ કરવા ગયેલા ને આજે આવી ગયા. તો મળીએ આગળ જઈએ ચોક, વિશ્રામ વિશ્રામ કરીએ ચોક, મળીએ તો લગીન તો રામ માડી રામ.
તો ત્યાં આગળ થોડો આરામ કરીને અમે ચાલવાનું ચાલુ કરીએ છીએ અને આગળ જતાં અમને મળી જાય છે એક કાકા, જે નિશાન લઈને જઈ રહ્યા હતા માતાજીના દર્શન કરવા માટે.
તો ગાઈસ, અત્યારે તો અહીંયા ગોબલી જ પોકવા આવ્યા હતા અને આ બધાની હાલત લેવાઈ ગઈ હો કાયદેસરથી.
પોતાની લેવાઈ ગઈ બતા, મારી લેવાઈ ગઈ એવું બોલ.
કાયદેસરથી મારી બી લેવાઈ જ ગઈ. તો ગાઈસ, હવે જોઈએ આગળ કેવું હેડાય હે. પગમાં તો હવે હેડવાની તાકાત રહી નહીં.
ચા પીવી પડશે.
તો ગાઈસ, મળીએ.
ચા પીને મસ્ત લાવવા, ચા પીશું ને એટલે એવી તાકાત આવી જશે, જોયા જ આવશે.
હવે ચા બા પી પડશે. હવે આગળ ચોઈ હોટલ દેખાતી છે નહીં. આગળ હોટલ આવે એટલે ચા બા પી લઈએ.
કાઠિયાવાડી 5 રૂપિયા વાળી.
સસ્તા આમ કોમ્પ્રોમાઇઝ કરવાનું પૈસાનું.
તો ત્યાં આગળ થોડો આરામ કર્યા બાદ અમે નીકળી જઈએ છીએ આગળ જવા માટે અને આગળ જઈને અમને મળી જાય છે કાકા તરફથી ચાની સેવા. તો ત્યાંથી ચા પીને થોડુંક આગળ જ ચાલે છે અને અમારા બે વિખરાઈ ગયેલા વાઘ પણ આવી જાય છે. તો ત્યાંથી આપણા ભાઈઓને આખી ગેંગ લઈને અમે આવી જઈએ છીએ મિરર શૂટ માટે. તો ત્યાં આગળ મિરર શૂટ કરીને અમે પાછું ચાલવાનું ચાલુ કરી દઈએ છીએ. તો ત્યાંથી થોડુંક આગળ જઈને અમે આવી જઈએ છીએ ચા નાસ્તો કરવા માટે. તો પછી ત્યાં આગળ ચા નાસ્તો કરીને થોડો આરામ કર્યા બાદ અમે પાછું ચાલવાનું ચાલુ કરી દઈએ છીએ. તો ત્યાંથી થોડું આગળ જઈને અમે બારેજા ચોકડી પણ પહોંચી જઈએ છીએ અને બજારમાં રહીને ચાલવાનું ચાલુ પણ કરી દઈએ છીએ. અને બજારમાં રહીને થોડુંક ચાલ્યા બાદ અમે માળીની ગાડી જ્યાં ભરાય છે ત્યાં આગળ પહોંચી પણ જઈએ છીએ.
અને ત્યાંથી અમે આવી જઈએ છીએ ભાઈબંધના ધાબા પર અને ત્યાંથી ખાલી તમે પબ્લિકનો વ્યૂ જુઓ. તો ગાઈજીસ, અહીંયા આગળ બધા મારી આવવાની રાહ જોઈ રહેલા, પણ આ ભાઈ જોઈ લો ખાલી, ભાઈ પતંગ ઉડાવી ઊંચો નહીં આવતો.
અને દોરી તો ભાઈ એવી લાયા, ગોઠડા દોરી.
ગાઈસ, એટલે એની દોરી જોવો ને તો ભાઈ ખાઈ ચો કે દોરી જો કઈ.
તો માળીની થોડીક વાર રાહ જોયા બાદ માળી આવી પણ જાય છે.
જઈએ.
તો ત્યાં આગળ માળીનું થોડું પ્રવચન સાંભળ્યા બાદ અમે આવી જઈએ છીએ બારેજા ચોકડી અને ત્યાંથી રિક્ષામાં બેસીને અમે જવા લાગીએ છીએ અમારા ઘેર બાજુ. તો રિક્ષામાં બેઠા બેઠા પ્લાન થઈ જાય છે કે હોટલમાં જમવા જવાનું છે, તો અમે રસ્તામાં જ ઉતરી જઈએ છીએ.
અલ્યા યાર, કેવા દિવસ આવી ગયા છે, મારો ફેસ મારવી પડે નહીં.
તો ગાઈસ, ચાર્જિંગ નહીં એટલે શું કહેવાય, ફ્લેશ બી ચાલુ નહીં થતી.
એવું કોને કીધું? મારામાં તો થાય.
ના, નહીં થતી. એટલે તારો આઈફોન આ મારો સેમસંગ
ક
S21 ultra.
ઓ માઇક્રોમેક્સ.
ના, ગૂગલ પિક્સલ 5.
બસ, એવું હોત તો મારે લાઈટ ના મારવી પડે. ગૂગલ પિક્સલમાં તો વગર ફ્લેશ લાઇટે દેખાઈ જાય બધું.
તો ગાઈસ, તમે સપોર્ટ કરો, મારે શું કહેવાય ઇન્કમ ચાલુ થઈ જાય, ફરી આપણે બી છોડાઈએ છીએ.
આરો પાર દેખાય. વરના.
ના.
વરના 11 પ્રો મેક્સ.
વરના નહીં મજા આવે, આપણે ગૂગલ પિક્સલ.
હવે મારા ફોનમાં વિડીયો બનાવીને કહેતો નહીં, બરોબર?
ના ના, આઈફોન 17 પ્રો મેક્સ.
નોકિયા ચાલશે ભાઈ.
લે મા ભાઈ, આ ફોન તારો જ છે, લે વાપર.
તો ગાઈસ, આઈફોન મળી ગયો છે, જોઈ લો જોઈ લો. હા, મજા આવી ગઈ.
બે ત્રણ બે હાથે.
બે હાથે ને બે હાથે જય મા, એટલે આમ રાખવાનું, સોરી ગાઈસ.
બે હાથે બે હાથે.
તો ગાઈસ, બે હાથે ને બે હાથે તો મેં આવી ગયા છીએ, આવી ગયા છીએ, જોઈ લો. મારો બંકાઓ બંકાઓ.
અમે બધા બંકા.
ગાઈસ, એ કઈ બાજુ લાગે હું? હા ભાઈ, લાગે છે ને?
અલે.
શેક નહીં, શેક નહીં. આય હાય આય હાય આય હાય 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 હાય.
જૈસે આજ ભી
તો સિરિયસ સિરિયસ થઈ જાઓ ગાઈસ, સિરિયસ થઈ જાઓ.
અલા યાર, ભણો ભણો, અમારે જેવું ના કરશો.
હા, બાકી તો શું કે લોનો લીધેલી આય ડાયલોગ શું હોય ને, લોગાની કિંમત છે, લોગાની આયરો લોગો.
લોગાની કિંમત છે. ભણજો ગાઈસ, જમીનો ના હોય તો ભણજો, અને જમીન હોય તો ભણજો,
તો ગાઈસ આ દેખાય કશું? જો આ જો
આટલા નજીકથી બધા શિક્ષક ઝૂમ.
કઈ બી ના હોય તો બી ભણજો.
હા, હે
પણ ભણજો.
તો
તમારી વૈરીને હગું થાય, ભણજો.
ગાઈસ, આ રિક્ષા બહુ બખારા કરે એટલે કઈ બોલવું નહીં, હાથ બી દુખી ગયો. તો જોઈ લો, આપણે એક હોટલ આવી ગઈ છે.
કે અપેક્ષ કે ગુરુ નાનક.
હા સોરી, ગુરુ નાનક. એ તમારો રૂમ જોતા તો રૂમ બી મળી જશે.
આ ખાલસા પંજાબ, ઉત્તરની પંજાબ ક્ષત્રિય કાર.
ઓએ હોએ, સત શ્રી અકાલ. બલ્લે બલ્લે.
આજ મંગળવાર હે, ચૂહે કો ભૂખા.
હોટેલે પહોંચીને ઓર્ડર આપ્યા પછી થોડી બેઠા હતા અને એમાં જયુભાઈની કલાકારી તો જુઓ. તો બસ આટલું જ હતું આજના બ્લોગમાં. જો બ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં રામ માળી રામ લખી દેજો. જય માતાજી.